મિત્રો, આપણે એક ઓનલાઈન વસ્તુ મગાવી હતી, જે આ વસ્તુ પણ ઓનલાઈન આપણી આવી ગઈ છે. અને આ વસ્તુ આપણે સરપ્રાઈઝ વસ્તુ મગાવી હતી ઓનલાઈન, એ વસ્તુ હવે આપણે ઘરે અનબોક્સિંગ કરવાનું છે. તમને ખબર છે આમાં શું છે એમ? હે, આમાં શું છે તમને ખબર છે? વ્રત હું લેવા રહે એ આપણને કાંઈ ખબર નથી. આ કદાચ રહી હોય તો આપણે એને પૂછીએ કે આ વ્રત રહેવાનું કારણ શું? વ્રત શું લેવા રહે બધા?
વરસ ફૂલે એમ.
હા, કેટલાય પ્રેમથી વ્રત રહી હોય અને છેલ્લે પછી દારૂડિયો મળે.
તમે જે પતિ મળે ત્યારે ઈ ખાઈ ગયું હોય શાક રોટલો. હાસા વરસ રે બધાય.
હાસા વ્રત રહે.
મોળાકત રહે, પછી ફૂલકાંકરી રહે, જયા પાર્વતી રહે, એવરત રહે, દહીસરી રહે, અખંડ અગિયારસ.
માતાજી, જય ગુરુદેવ. મિત્રો, કેમ છો બધા? મજામાં છો? અમે પણ બધા મજામાં છીએ. અને આજ જો નાની બાળકીના બધાને આજ વ્રત છે, એટલા માટે આજે એને ફરાળ લઈ જવાનું છે. એટલે આજ પાલીતાણાથી જ બ્લોગ સ્ટાર્ટ કર્યો છે અને એક વસ્તુ આપણે ઓનલાઈન મગાવી છે, વસ્તુ લઈ લીધી છે. બાળકને જે વ્રત હતું એ વ્રતનું જે બધું ફરાળ હતું એ બધું લઈ લેવાનું. કાલ બંચીને જયા પાર્વતી વ્રત છે, તો એમને સાંજે બનાવી અને સવારમાં એમને પણ નાસ્તો દેવા જવાનો છે. અને મિત્રો, આપણે એક ઓનલાઈન વસ્તુ મગાવી હતી, જે આ વસ્તુ પણ ઓનલાઈન આપણી આવી ગઈ છે. અને આ વસ્તુ આપણી સરપ્રાઈઝ છે મિત્રો. અને આ વસ્તુ સાંજે આ વસ્તુનું અનબોક્સિંગ થવામાં આવશે, તો મિત્રો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને આ વસ્તુમાં હું તમને કહું ને તો એક ઓપ્શન તમને દેવામાં આવશે, તો તમે કોમેન્ટમાં જરૂર જણાવજો કે આ વસ્તુ કઈ છે. તો ઓપ્શન નંબર 1 છે, પહેલા નંબરે ફોન, બીજા નંબરે છે બ્લૂટૂથ માયક અને ત્રીજા નંબરે છે કેમેરો. આ ત્રણમાંથી કયું ઓપ્શન પાસ કરી અને કોમેન્ટમાં તમે જવાબ લખજો. અને જો મિત્રો, હું બાયપાસ પુલ ઉપર છું. જો આ વાગી ગયા છે 6:30, 6:45. આ વાતાવરણ જો આ એનું બધું આવું થઈ ગયું છે. જો આ સામે દેખાય છે સદવિશાળ બિલ્ડિંગ છે. તો મિત્રો જોઈ શકો છો આ વાતાવરણ સાંજે 6:30નું આવું થઈ ગયું છે, વાદળા પણ ફૂલ થઈ ગયા છે. ચાલો મિત્રો, તો હવે હું જાઉં છું ઘેરે. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને આ અનબોક્સિંગ તમને સાંજે દેખાડવામાં આવશે. કોઈ પણ છોકરી અથવા અમારા ગ્રંથભાઈ અનબોક્સિંગ કરશે. તો મિત્રો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ચાલો મિત્રો ઘેરે.
ચાલો ફેમિલી, તો ફાઇનલ હું પહોંચી ગયો છું ઘેરે અને અમારા પિન્સીબેન જો મળ્યા છે આ ફરાળનું ખાવા. હે પિન્સીબેન, હે આ બધા છે ને વ્રત રહેલા છે હો. આ બેન અમારે જો આ હાથ થાય ને કે અમારે આ બેનને તો ઊંઘ જ જાય છે હમણાં થાય. આ મજા બગડી ગઈ તેદુની મજા હોય તોય ઊંઘી જાય છે ને, આમને ઊંઘ આવી જાય. અને આ અમારે જો બનુ હાટું આજ નાસ્તો બનાવી નાખ્યો છે. આ બધો બનુ હાટું આ નાસ્તો, હા સો બનુ નો છે ને બધો.
હા, હું તો પેક કરવા માંડી નહીં, હમણાં અત્યારે દઈ આવી, પછી પહોંચી જાય ને એમ.
હા હા હા. આમાં શું શું છે વસ્તુ બધી?
ફરાળી પૂરી બનાવી, વેફર, પછી આ તો જો આ ઓલું શું કહેવાય આને, પિન્સુ રાજગરાની ધાણી ઓલું બનાવતી હતી, લાડુ બનાવતી હતી, માથી ન બન્યા મોરસમાં.
એ શું છે? રાજગરાના લાડુ બનાવ્યા પણ એનાથી લાડવો વળ્યો નહીં, એટલે એને છૂટી ધાણી શેકી નાખી અને ડબલા ભરી દીધી કા.
એટલા ભેગી પછી કઈ લાડવો ન હોય, વાર લાગે તે નહોતું થતું.
હા,
મેં તો આમાં ભરી દીધું પછી.
આજે અમારા બનુ અમારે દેવા જવાનું હતું, એમાં એને ઉતાવળ થોડીક વધારે થઈ ગઈ, એટલે કઈ લાડવાનું હરખું એને કઈ સેટિંગ થયું નહીં, એટલે એને આમના ડબલામાં ભરી દીધું.
આના તો આ વેસાવા આવ્યા.
તો અમારે બનુ તો બધું આમના જ દેવા જવાનું છે કા.
હા, વેસાવા આવ્યા હતા, આ લઈ લીધા.
હા, એને શું કહેવાય?
બધું ખલેલા કેળા ને એવું ભાવે.
જુલબ, નાસપતિ.
નાશપતિ, નાશપતિ. આ ગુલાબ નથી, આ નાશપતિ જ છે.
તો નાસપતિ.
હા, એ ગુલાબ આવે એ અલગ આવે, એ કોસો આવે, આ કડક આવે.
હે
આ સેવડો લીધો. બધું આવું કઈ ભાવે નહીં, પણ તોય મોકલાવવું પડશે થોડું.
હા, ફરાળી સેવડો.
હા, તમે આવો ત્યાં પેક કરી નાખો.
હા, તો જો હમણાં પેક કરીને અને એક છોકરી મારા ગામમાંથી જાય છે, એની હારે મોકલાઈ દઈએ, એટલે એ અમારા બનુને અહીંયા આપી જાય. અને અમારા બનુ રહે છે, કયું વ્રત છે?
જયા પાર્વતી.
હા, એ જયા પાર્વતી વ્રત રહે છે, એટલે આ ફરાળ એના માટે મોકલાવાનું છે. અમારા બનુની જો જયા પાર્વતીનું વ્રત નહીં તો રહેશે, પણ એ વ્રત હું લેવા રહે એ આપણને કાંઈ ખબર નથી. આ કદાચ રહી હોય તો આપણે એને પૂછીએ કે આ વ્રત રહેવાનું કારણ શું? વ્રત શું લેવા રે બધાય?
વરસ હું રે એમ.
હા,
તમારે જે પતિ મળે તે રે બધા.
આ મારી દેખો,
તમારી વખત મળે
હું તને સારો લાગુ છું? હે,
તે હારા
કેવો લાગે?
હારા હારા હોય ને હારા જ કહેવાનું હોય, નો હારા હોય ને હારા કહેવાના હોય એમ.
તો પછી આ જયા પાર્વતીના વ્રત અમુક અમુક રહ્યા હોય એને તો બાટલી વાળા મળે, તો એનું શું કરવાનું?
ઈ પછી જે એના નસીબ, એના ભાઈ કેવા હોય નસીબ.
તો કે એના ભાઈ કેવા હોય,
હા, પણ ઈ તો એમ જ હોય ને.
બિચારી કેટલાય પ્રેમથી વ્રત રહી હોય અને છેલ્લે પછી દારૂડિયો મળે.
ઈ ખાઈ ગયું હોય શાક રોટલા.
શાક લે તો તું અહીં તે શું ખાધું હાલી એમ કે હાલ
હું તો હાસા વરત રે બધા.
હાસા વ્રત રે.
મોળાકત રહી, પછી ફૂલકાજળી રહી, જયા પાર્વતી રહી, એ વ્રત રહી, દહીસરી રહી, અખંડ અગિયારસ રહી, હજી એ વ્રત ઉજવવાના બાકી રહી ગયા છે એ ઉજવવાના છે, પણ તેમી કયો હવે એવું કાંઈ ન હોય એટલે પછી મેં કાંઈ કેટલા આટલા વર્ષ થયા છે ઉજવા નથી.
અહીંયા આવીને એકેય વ્રત આપણી પાસે નથી રહી. હું લગ્ન થયા પછી એકેય વ્રત અહીંયા આવીને એને કર્યું નથી, બરોબર ને?
એક બાકી છે નથી. હા હા, અહીંયા એવી કાંઈ નથી રહી. હવે એવરત ઉજવવાના છે, મેળ આવે તો ઉજવવાના છે.
હા,
હવે
હવે ઉજવે હું, આ છોકરા મોટા મોટા થઈ ગયા, હવે શું ઉજવે?
તે એવું કાંઈ એ તો ગઢા હોય ઈ એમ ઉજવે, બધું કરે. શું કહી દેવાય ને એમાં ઉપર હાર્યા ન આવે ને.
હજી હારે નથી લઈ જવાને, આઈને નથી રાખવા છે હો. આપણે તારી હારે નહીં આવી, એમ એકલા રહેવું. ચાલો મિત્રો, તો આપણે જો સરપ્રાઈઝ વસ્તુ મગાવી છે ઓનલાઈન, એ વસ્તુ હવે આપણે ઘરે અનબોક્સિંગ કરવાનું છે. અને અનબોક્સિંગ અમારા પિંચીબેનની હાથથી કરવાનું છે, પણ અમારા પિંચીબેનને ખબર છે નહીં આમાં છે હું એમ. પિંચીબેન, તમને ખબર છે આમાં શું છે એમ? હે, આમાં શું છે તમને ખબર છે?
શું છે તને? હું
તમે પૈસા ગણતા હતા તે મોબાઈલ છે.
મોબાઈલ છે એમ.
જો તો હું
તને શું લાગે છે? જોવો તો
વાસણ ક્યાંથી છે?
પોસું પોસું છે. તારી કીધે શું હોય છે?
માર કીધે મોબાઈલ હશે.
તારી કીધે મોબાઈલ છે.
હા.
તારી કીધે શું હોય છે?
મારે કીધું મોબાઈલ જ લાગે છે.
હે, ચાલો તો હવે અમારા પિંચીબેન અનબોક્સિંગ કરશે.
આઈફોન, આઈફોન કા આઈફોન લેવા
તો અમારા પિંચીબેન અનબોક્સિંગ કરશે. કા પિંચીબેન?
લઈ કાતે અરે ભલે પછી ખબર પડે તમારે બધા કીધે શું હોય છે.
હા, તમારે બધા કીધે શું હોય છે તો કોમેન્ટમાં તો તમે બધાએ કીધું જ છે, પણ અહીંયા બધાએ જોઈ લેજો. અમારા પિંચીબેન ખોલે છે. પિંચીબેન હમણાં દેખાડશે. કા પિંચીબેન? હા, જો મળ્યા થોડો ઉતાવળ રાખો થોડીક. હાલો, બધાએ વાટ જોઈ રહ્યા છે બહુ કે આની અંદર છે હું. આ જો ડબલ જોટાનું માયક છે.
અમે આ પપ્પા માયક.
આ અમારા પિંચીબેન ને ગ્રંથભાઈ, જો આ ડબલ ઓલાનું માયક આવે કે નહીં, એ હવે મગાવ્યું છે. એટલે હવે તમારે અમારો છે ને અવાજ ક્લીન સાંભળવા મળશે. તો ફેમિલી, આપણે મગાવ્યું હતું આ માયક, અમારા પિંચીબેને અનબોક્સિંગ કરી નાખ્યું છે.
અત્યાર સુધી માઇક વગરના ઉતારતા પછી તારે દોરી વાળું
હા, અત્યાર સુધી તમારી પાસે દોરીવાળું માયક હતું, હવે તો હા બગડી ગયેલું હતું.
એ પાછું બગડી ગયું.
તોય પણ અત્યારે સુધી આપણે અમને તાણીને અવાજ રાખીને બોલતા એટલે હાલતું બધું. તો બસ મિત્રો, આ વિડીયો અહીંયા સુધી જ છે. અને અમારી ચેનલ ઉપર નવા હોય તો એક લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળશું નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.